સુરતના ગોડાદરા વિસ્તારમાં રહેતી યુવતી ગતરોજ ઘરે એકલી હતી ત્યારે સોશિયલ મીડિયા મારફતે તેના સંપર્કમાં આવેલા ઈસમે તેના ઘરે આવીને તેની એકલતાનો લાભ ઉઠાવી તેની સાથે શારીરિક અડપલા કરી છેડતી કરી હતી, જેથી આખરે યુવતી રડવા લાગતા યુવક ત્યાંથી ફરાર થઈ ગયો હતો. જો કે ત્યારબાદ યુવકે અલગ અલગ નંબર પરથી યુવતીને ફોન કરી જો આ વાત જાણ કોઈને કરશે તો તેને અને તેના પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેથી આખરે ભોગ બનનાર યુવતી આ મામલે ગોડાદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે યુવક સામે છેડતીનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. સુરતના ગોડાદરા વિસ્તારમાં રહેતી યુવતી ગતરોજ ઘરે એકલી હતી ત્યારે સોશિયલ મીડિયા મારફતે તેના સંપર્કમાં આવેલા ઈસમે તેના ઘરે આવી તેની એકલતાનો લાભ ઉઠાવીને તેની સાથે શારીરિક અડપલા કરી છેડતી કરી હતી, જેથી આખરે યુવતી રડવા લાગતા યુવક ત્યાંથી ફરાર થઈ ગયો હતો. જોકે ત્યારબાદ યુવકે અલગ અલગ નંબર પરથી યુવતીને ફોન કરી જો આ વાતને જાણ કોઈને કરશે તો તેને અને તેના પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેથી આખરે ભોગ બનનાર યુવતીએ આ મામલે ગોડાદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે યુવક સામે છેડતીનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. યુવતીની એકલતાનો લાભ ઉઠાવી નરેન્દ્રસિંહ અચાનક જ તેના ઘરે શારીરિક અડપલા કરી છેડતી કરી હતી, જેથી યુવતી ગભરાઈ જતા તે રડવા લાગી હતી, જેના કારણે નરેન્દ્રસિંહ ત્યાંથી ફરાર થઈ ગયો હતો. પરંતુ બાદમાં નરેન્દ્રસિંઘે અવારનવાર યુવતીને ફોન કરી જો આ વાતની જાણ કોઈને કરશે તો તેને અને તેના પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેથી આખરે ભોગ બનનાર યુવતીએ સઘળી હકીકત પરિવારને જણાવ્યા બાદ ગોડાદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે છેડતીનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.